Aniruddhsinh Jadeja ના સમર્થનની અંદર Ribdaમાં યોજાશે એક મોટી સભા. સભા યોજાય તે પહેલા જ અનિરુદ્ધસિંહના દીકરાનો વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. Satyajitsinh Jadejaનો વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. Ribda મુકામે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય એ પ્રકારે સંમેલનની અંદર તમામ લોકોએ હાજરી આપવા માટે વિનંતી કરી છે.
જાણવા મળેલ છે કે આપ સૌ તમામ સમાજો દ્વારા આપની લાગણી દર્શાવવા Ribda ગામે આવી રહ્યા છો. બધા ભલે Ribda આવો, પરંતુ શિસ્તમાં રહીને કાયદો અને વ્યવસ્થા જાળવીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય તે બાબત તેમજ તંત્રને કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી ન થાય તે જોવાની આપણી જવાબદારી છે. હું તમને સ્પષ્ટતા કરવા માંગુ છું કે અમારો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે. સરકારશ્રી તરફથી ન્યાય મળી રહે તેવા હેતુથી આવી રહ્યા છો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. Gondalના Ribdaથી સામે આવી રહ્યા છે. Ribdaની અંદર આજે Aniruddhsinh Jadejaના સમર્થનની અંદર મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. Aniruddhsinh Jadejaના સમર્થનની અંદર Ribdaમાં યોજાશે એક મોટી સભા. અનિરુદ્ધસિંહના સમર્થનની અંદર સભા યોજાય તે પહેલા જ અનિરુદ્ધસિંહના દીકરાનો વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. Aniruddhsinh Jadejaના દીકરા Satyajitsinh Jadejaનો વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. અમને સોશિયલ મીડિયાના માધ્યમથી Ribda ખાતે સંમેલન યોજાવાનું હોવાની જાણ થઈ હોવાનું નિવેદન સત્યજીતસિંહનું છે. Ribda મુકામે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય એ પ્રકારે સંમેલનની અંદર તમામ લોકોએ હાજરી આપવા માટે વિનંતી કરી છે. તંત્રને કોઈ મુશ્કેલી ઊભી ના થાય તેની જવાબદારી પણ તમામ એ લોકો હાજર રહે તેને વિનંતી કરતા એક વિડીયો બનાવ્યો છે. જાડેજા પરિવારે કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે. જો કે ભૂતકાળની અંદર પણ શિરોમાન્ય એક કોર્ટના નિર્ણયને ગણ્યો હોવાનું સત્યજીતસિંહનું નિવેદન હતું. અમે અને અમારો પરિવાર એ કાયદાને માની રહ્યા છે. Ribda ગામે સરકાર કે પક્ષ વિરોધી કોઈ પ્રવૃત્તિ ન થતી હોવાની વાત એ Satyajitsinh Jadejaએ કહી છે. Satyajitsinh Jadejaએ કહ્યું કે મારા પિતા અને મારો નાનો ભાઈ હાજર નથી, એટલે આ સંમેલનની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય, યોગ્ય રીતે તમામ લોકોએ હાજર રહે, તંત્રને સાથ અને સહકાર આપે, આ તમામ જવાબદારી મારી છે, એટલા માટે હું તમારા સામે આવ્યો છું.
જો કે સોશિયલ મીડિયાના માધ્યમથી મોડી રાત્રે વિડીયો બનાવી અને વાયરલ કર્યો હતો અને વિડીયો વાયરલ થતાની સાથે જ હવે આજે Ribda મુકામે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભાની અંદર તમામે 18 વર્ણના લોકો ઉપસ્થિત રહેવાના છે. તમામની હાજરીની અંદર આજના સંમેલનની અંદર Aniruddhsinh Jadeja ના એ પરિવારની હાજરીની અંદર તમામે લોકો, તમામે 18 વર્ણના લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. તમામની હાજરીની અંદર એક ચર્ચા કરવામાં આવશે, ટેકનિકલ મુદ્દાઓ આધારિત ચર્ચા કરવામાં આવશે. Aniruddhsinh Jadeja ની જે ગુજરાત હાઈકોર્ટે અને હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટના એ ચુકાદા આવ્યા છે, popat lakha sorathiya હત્યા કેસની અંદર તેમની સજા માફી જે રદ કરવામાં આવી છે તેને લઈને આજે Ribda ખાતે એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલન બાદ સરકાર સાથે બેઠક કરવામાં આવશે, સરકારની સાથે મુલાકાત કરવામાં આવશે. જે કંઈ પણ સજા માફીને લઈને ટેકનિકલ પુરાવા અથવા મુદ્દા આધારિત વાત એ સરકારની સાથે પણ કરવામાં આવશે. આગામી 18 સપ્ટેમ્બર પહેલા આ જ મામલે તમામે તૈયારીઓ એ ચાલી રહી છે, તમામે મુલાકાતો, બેઠકોનો દોર થશે. જો કે 18 સપ્ટેમ્બરના રોજ Aniruddhsinh Jadeja જેઓ એ તેમને હાજર થવા માટેનું ફરમાન એ ફરમાવ્યું છે, ત્યારે એ જોવાનું રહેશે કે Aniruddhsinh Jadeja એ હાજર થાય છે એ વખતે એ પહેલા કેટલી કેટલી બેઠકો થાય છે, કયા કયા મુદ્દા આધારિત ચર્ચાઓ થાય છે અને આ બેઠક અને આ ચર્ચા બાદ સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો છે તેના પર સૌ કોઈની નજર છે. જો કે આ તમામની વચ્ચે આજે Ribda મુકામે એક મહાસંમેલન છે. આ સંમેલન પહેલા જ Satyajitsinh Jadeja નો એક વિડીયો એ સામે આવ્યો છે, જેમણે કહ્યું કે અમે કાયદાની સાથે છીએ, જે કોર્ટે ચુકાદો આપ્યો છે એ ન્યાય પ્રણાલીનો ચુકાદો અમે શિરોમાન્ય માન્યો છે. ભૂતકાળની અંદર પણ અમારા પરિવાર દ્વારા જે ન્યાયપાલિકાએ જે ચુકાદો આપ્યો છે તેને અમે શિરોમાન્ય માન્યો હતો. આવનારા સમયની અંદર પણ ન્યાય પ્રણાલીનો ન્યાય ચુકાદો જે ન્યાયપાલિકાનો છે એને અમે શિરોમાન્ય માનીએ છીએ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય એ આપણી સૌની ફરજ છે. અને Ribda મુકામે આજે જ્યારે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે તેની પહેલા તેમનો જ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. શું કંઈ કહ્યું Aniruddhsinh Jadeja ના દીકરા એ Satyajitsinh Jadeja એ, સાંભળો એ પણ.
જય માતાજી. હું Satyajitsinh Aniruddhsinh Jadeja Ribda. આથી આપ સર્વેને નમ્ર નિવેદન કે અમોને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે કે આપ સૌ તમામ સમાજો દ્વારા આપની લાગણી દર્શાવવા Ribda ગામે આવી રહ્યા છો. આપ બધાની લાગણી હું અને મારો પરિવાર સમજી શકીએ છીએ, પરંતુ મારી આપ સૌને વિનંતી છે કે આપ બધા ભલે Ribda આવો, પરંતુ શિસ્તમાં રહીને કાયદો અને વ્યવસ્થા જાળવીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય તે બાબત તેમજ તંત્રને કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી ન થાય તે જોવાની આપણી જવાબદારી છે, જે પૂરેપૂરી નિભાવવા નમ્ર વિનંતી છે.
હું તમને સ્પષ્ટતા કરવા માંગુ છું કે અમારો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે. અગાઉ પણ અમોએ કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણી તેનો આદેશ સ્વીકારેલ છે અને અમારો પરિવાર તંત્રને કાયદાકીય સહકાર આપવા માંગે છે. આપ સૌ પોતાની લાગણી દર્શાવવા અને અમને સરકારશ્રી તરફથી ન્યાય મળી રહે તેવા હેતુથી આવી રહ્યા છો. આપ બધા મીડિયા દ્વારા સરકાર સુધી પોતાની લાગણી પહોંચાડવા માંગો છો, જે વાત ખૂબ જ સારી છે. આપ સર્વે રીબડા ગામે આવી રહ્યા છો તે કોઈ સરકાર કે પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિ નથી, જે આપ સર્વે ખાસ નોંધ લેશો. આપ સર્વેને ફરીથી વિનંતી કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય અને તંત્રને સહકાર આપવા મારી નમ્ર વિનંતી છે. આ વિડીયો મૂકવાનું કારણ એટલા માટે જ હતું કે મારા પિતાશ્રી તથા નાનાભાઈ રાજદીપની હાજરી ન હોય, જેથી કરીને આપણે સૌએ મારી સાથે મળીને જવાબદારી નિભાવવાની છે. જય માતાજી. જય માતાજી. હું Satyajitsinh Aniruddhsinh Jadeja Ribda. આથી આપ સર્વેને નમ્ર નિવેદન કે અમોને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે કે આપ સૌ તમામ સમાજો દ્વારા આપની લાગણી દર્શાવવા રીબડા ગામે આવી રહ્યા છો. આપ બધાની લાગણી હું અને મારો પરિવાર સમજી શકીએ છીએ, પરંતુ મારી આપ સૌને વિનંતી છે કે આપ બધા ભલે રીબડા આવો, પરંતુ શિસ્તમાં રહીને કાયદો અને વ્યવસ્થા જાળવીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય તે બાબત તેમજ તંત્રને કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી ન થાય તે જોવાની આપણી જવાબદારી છે, જે પૂરેપૂરી નિભાવવા નમ્ર વિનંતી છે. હું તમને સ્પષ્ટતા કરવા માંગુ છું કે અમારો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે. અગાઉ પણ અમોએ કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણી તેનો આદેશ સ્વીકારેલ છે અને અમારો પરિવાર તંત્રને કાયદાકીય સહકાર આપવા માંગે છે. આપ સૌ પોતાની લાગણી દર્શાવવા અને અમને સરકારશ્રી તરફથી ન્યાય મળી રહે તેવા હેતુથી આવી રહ્યા છો. આપ બધા મીડિયા દ્વારા સરકાર સુધી પોતાની લાગણી પહોંચાડવા માંગો છો, જે વાત ખૂબ જ સારી છે. આપ સર્વે રીબડા ગામે આવી રહ્યા છો તે કોઈ સરકાર કે પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિ નથી, જે આપ સર્વે ખાસ નોંધ લેશો. આપ સર્વેને ફરીથી વિનંતી કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય અને તંત્રને સહકાર આપવા મારી નમ્ર વિનંતી છે.
આ વિડીયો મૂકવાનું કારણ એટલા માટે જ હતું કે મારા પિતાશ્રી તથા નાનાભાઈ રાજદીપની હાજરી ન હોય, જેથી કરીને આપણે સૌએ મારી સાથે મળીને જવાબદારી નિભાવવાની છે. જય માતાજી.
તો આ હતા Satyajitsinh Jadeja, Aniruddhsinh જાડેજાના પુત્ર છે. તેમણે જણાવ્યું કે મારા નાના ભાઈ અને મારા પિતા એ હાજર નથી, એટલા માટે જવાબદારી એ મારી છે અને મારી સાથે તમામ એ લોકોની પણ જવાબદારી છે કે જે સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે, ચુકાદાની સાથે અમારો પરિવાર એ ઊભો છે. અમારા પરિવારે ભૂતકાળની અંદર પણ ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ રાખ્યો હતો, ન્યાયપાલિકાના ચુકાદાને શિરોમાન્ય માન્યો હતો. આ વખતે પણ અમે આ ચુકાદાને શિરોમાન્ય માનીએ છીએ. તેમણે આભાર વ્યક્ત કર્યો છે ત્યાં આવનાર એ તમામ લોકોનો કે જે જાડેજા પરિવારના સમર્થનની અંદર આ સભાનું આયોજન કર્યું છે, એ તમામ લોકોનો તેમણે આભાર પણ માન્યો છે. સાથે તેમણે એમ પણ કહ્યું છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એ રીબડા ખાતે જળવાઈ રહે. રીબડા મુકામે આવનાર એ તમામ લોકો એ આપણે સરકાર કે પક્ષની વિરોધી કોઈ પ્રવૃત્તિઓ નથી. અહીંયા માત્ર ને માત્ર Aniruddhsinh Jadeja કે જેઓ ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ચુકાદા એ આવ્યા બાદ તેમના સમર્થનની અંદર આ તેમના સમર્થકો છે. એ આવનારા સમયની અંદર ટેકનિકલ એ બાબતો છે, પુરાવાઓ છે, જે કંઈ પણ એ દસ્તાવેજી એ ડોક્યુમેન્ટ છે, એના આધારે સરકારમાં આગામી સમયમાં રજૂઆત કરવા માટેની તૈયારી એ દર્શાવી છે. જો કે હાલ તો જાડેજા પરિવાર દ્વારા આખી આ વાતને લઈને એવું પણ કહેવામાં આવ્યું છે કે રીબડા મુકામે તંત્રને સાથ અને સહકાર આપીશું. જે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે એમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય તે પ્રકારની એ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ તમામની વચ્ચે મોડી રાત્રે Satyajitsinh Jadejaનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં રીબડા આવતા તમામ લોકોને તેમણે એક અપીલ કરી છે. તમારું શું માનવું છે આ અપીલને લઈ એ ન્યૂઝરૂમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર જઈને કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને આપ અમને ટીવી પર જોઈ રહ્યા છો, જીટીપીએલ પર 285 નંબર પર આપ અમને જોઈ રહ્યા છો, તો Newz Room Gujarat એ તમામ ડિજિટલ પ્લેટફોર્મ પર પણ તમને જોવા મળશે. તો આપ અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો આપ અમને ડિજિટલ મીડિયાની અંદર જોઈ રહ્યા છો તો અમે આપના ટીવી સ્ક્રીન સુધી પણ પહોંચી ચૂક્યા છીએ. જીટીપીએલ પર હવે Newz Room Gujarat આપ નિહાળી શકશો 285 નંબર પર.